ઉપસરપંચ ગંભીર આક્ષેપો સાથે રાજીનામું આપતા સરપંચ અને ઉપસરપંચ આમને સામને આવી ગયા છે જગદીશભાઈ રત્નભાઈ પોતાના રાજીનામાનો આક્ષેપ કર્યો છે કે પંચાયત તેમની રજૂઆતો અવગણે છે વિકાસના કામોની ફાઇલોમાં ગોટાળો કરીને પૈસા વધારી ચૂકવાઈ ગયા છે મારડીયા માર્ગ ઉપર ડુંગર તરફનો નાળો દોઢ વર્ષથી તૂટી પડ્યો છે જેના કારણે ખેડૂતોને ભારે મુશ્કેલી પડી રહી છે ઉપરાંત પંચાયત ઠરાવ કર્યા વગર પાછળથી ઠરાવ તૈયાર કરે છે જે સ્પષ્ટ ભ્રષ્ટાચાર છે તાલુકા વિકાસ અધિકારી તથા જિલ્લા વિકાસ અધિકારી સુધી રજૂઆતો જતા કાર્યવાહી ન થતા કંટાળીને રાજીનામું આપવું પડ્યું હોવાનું તેમણે જણાવ્યું હતું બીજી તરફ સરપંચ શર્મિલાબેન ચાવડાએ તમામ આક્ષેપોને પાયા વિહોણ ગણાવ્યા છે ઉપસરપંચ પર આક્ષેપ કરતા જણાવ્યું કે તેઓ રાજકીય કિનાખોરી હેઠળ વારંવાર માનસિક ત્રાસ આપે છે શર્મિલાબેને વધુમાં આક્ષેપ કર્યો કે પૂર્વ ઉપસરપંચ ભૂતકાળમાં ખનન બળાત્કાર કે કેસ તથા લાકડાની ગેરકાયદેસર કાપણી જેવા ગુનાઓમાં સંડોવાયેલા છે હવે જોવાનું એ રહ્યું કે જિલ્લા વિકાસ અધિકારી કે અન્ય ઉચ્ચ અધિકારીઓ આ મામલે તટસ્થ તપાસ કરે છે કે નહીં રિપોર્ટર ફિરોઝ ચુનેજા ધોરા આપનું નામ મારું નામ શર્મિલા બેન ચાવડા મોટી મારણ સરપંચ સરપંચ ઉપર ઉપસરપંચ છે જે તમારી વાત છે લાગેવા કે વિશ્વાસો જે મીટિંગ કરવામાં આવે છે ભ્રષ્ટાચાર કરવામાં ખોટા બિલ બનાવવામાં આવે છે જે પૈસા પાસ થયા વર્કોડાની સદા કામ નથી કે શું કહેશો એ તદ્દન ખોટી અને પાયા વિહોણી બાબત છે દરેક મીટિંગના એજન્ડા કાઢી અને બહુમતીથી ઠરાવ પાસ કરીને તમામ અમે કામ કરવામાં આવે છે અત્યારે તમારો ભ્રષ્ટાચારના આક્ષેપ લઈ જવાનું કારણ શું એ તદ્દન પાયા વિહોણ આક્ષેપો છે ભ્રષ્ટાચારના આજે જ્યારથી હું ચૂંટાણી છું ત્યારથી જ રાજકીય કે માનસિક કિનાખોરી રાખી અને પોતે અવારનવાર મને હેરાન પરેશાન કરે છે માનસિક ટોચર આપે છે એક દલિત મહિલા સરપંચ હોવાના નાતે નાટી પ્રત્યે અડધૂત કરે છે અને અવારનવાર ધમકીઓ આપે છે કે તને અહીંયા રહેવા નથી દેવી અહીંથી કાઢી મૂકવી છે અને એમાં એના મનસુબામાં કામયાબ નથી થાતો એટલે આવા પેત્રા અવારનવાર કરી અને અરજી હવાલો કરી વિકાસના કામોમાં અવરોધ ઉભા કરે છે દસ લાખ રૂપિયા પાસ થઈ ગયા એ વાત સાચી છે પરંતુ અત્યારે હાલ ચોમાસુ ચાલે છે અને એ પુલની સ્થિતિ ત્યાં એવી છે કે ત્યાં સતત પાણી વહેતું હોવાથી અત્યારે કામ થઈ શકે એમ નથી આ ચોમાસું પૂર્ણ થશે એટલે તરત કામ ચાલુ થઈ જશે

તાલુકા વિકાસ અધિકારી કોઈ જતી તપાસ કરે નહીં જેથી કરી કંકાળી અને આ રાજીનામું માળે આપવાની ફરજ પડી છે બરાબર અને મોટીબાળ ગામે મારડીયા ડુંગર તરફ જવાના રસ્તે આજ દોઢ વર્ષથી આ કાદ્યો તૂટી ગયો છે ત્યાં અત્યારે ખેડૂતો જઈ શકે એવી પરિસ્થિતિ નથી મગફળી ઉપાડવાનો ટાઈમ આવી ગયો છે મગફળી ઉપાડવા માટે કંઈક પ્રકાર રિક્ષાની મજૂર બેસાડીને કેમ જવું હવે એ આવા તમામ કારણો છે અને જિલ્લા વિકાસ અધિકારીને પણ રજૂઆત કરી છે જિલ્લા વિકાસ અધિકારી પર કશું ધ્યાન દેતા નથી કાલે હું રૂબરૂ જિલ્લા વિકાસ અધિકારીને પણ અરજી દ્યાને જાઉં કે ભાઈ તમે આમાં તપાસ કરાવો આની અંદર ઘણું ઘણું ગોટાળો થયેલ છે કોઈ અધિકારી તપાસ કંટાળી અનુવાદ ઉપક્ષપણ તરીકે રાજીનામું હું આપીશું સરપંચ તમે એવા આક્ષેપ કરી રહ્યા છો ભ્રષ્ટાચાર કરવા અમે ભ્રષ્ટાચાર કરવા અમે ભ્રષ્ટાચાર બીજો કશો નહીં આ મને સાંભળતા નથી અને અધિકાશના કામ ના કામની અંદર માટી મોડમ રાખી દઈએ પંચાયતના સહબંધોમાંથી જેસીબી પંચાયતના સહબંડોમાં ચલાવી દઈએ વગર પૂછે પાછળ થાય અને ચાલે ઠરાવ કરવો પડે પંચાયત ની અંદર કામ થાય ઠરાવમાં તમને વિશ્વાસ વિશ્વાસ માં પાછળથી અમુક અમુક સમયે ઘણા ઠરાવ પાછળથી લખી લીધેલ છે એ ભ્રષ્ટાચાર જ ને હા એ આપ જે સમજો એ ભ્રષ્ટાચાર કહેવાય પાછળથી ઠરાવ લખી શકાતો નથી